નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. યૌન શોષણના કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આશારામને ફ્લાઇટ દ્વારા સારવાર માટે મહારાષ્ટ્ર મોકલવામાં આવ્યા હતા. આશારામને રાજસ્થાન હાઈકોર્ટમાંથી સાત દિવસ સારવાર માટે પેરોલ મળ્યો છે. આશારામને સારવાર માટે આજે જોધપુરથી મુંબઈ લાવવામાં આવ્યા હતા. આ દરમિયાન આશારામ ફ્લાઇટમાં કોઈ મુદ્દે પોલીસ પર ગુસ્સે થતા જોવા મળ્યા હતા. ઇન્ડિગો ફ્લાઇટ અંદર આશારામનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તે પોલીસ કર્મીઓ પર ગુસ્સે થતા જોવા મળ્યા છે. તો આશારામ બાપુને બળાત્કાર કેસમાં કોર્ટ દોષી ઠેરાવ્યો હતો અને તેમાં પુત્ર નારાયણ સાંઈને પણ બળાત્કારના કેસમાં જેલ છે. તો જોધપુર સેન્ટ્રલ જેલમાં બંધ આશારામ બાપુ મંગળવારે સારવાર માટે મહારાષ્ટ્ર ગયા હતા. જો કે હાલમાં આશારામને જોધપુર હાઈકોર્ટમાંથી સારવાર માટે પેરોલ મળ્યો છે. આશારામ ઇન્ડિગોની રૂટીન ફ્લાઇટમાં ટેકઓફ થયા. Jodhpur Police Commissioner Insta Airport Station Office Hanumansinh જણાવ્યું હતું કે આશારામ સેન્ટ્રલ જેલમાંથી કડક સુરક્ષા હેઠળ એરપોર્ટ લાવવામાં આવ્યા હતા. સેન્ટ્રલ જેલમાંથી નીકળ્યા બાદ એમ્બ્યુલન્સ આશારામને લઈને રવાના થઈ હતી, પરંતુ આશારામ ફ્લાઇટમાં ચડતાની સાથે જ પોતાના તેવર દેખાડ્યા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આશારામ તેમની જૂની સ્ટાઇલમાં જોવા મળ્યા હતા અને આશારામ પોલીસ કર્મીઓને અને સમર્થકોને નિર્દેશ આપતો જોવા મળ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.